Surat શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ગુંડારાજ, અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રીના શહેરમાં જ કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સુરતના કાપોદ્રામાં નશો કરવા માટે રૂપિયા આપવાની ના પાડતા સત્તર વર્ષીય સગીરની ચપ્પાના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી છે, જેને લઈને ભારે આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલાકી પોલીસે હત્યારા પ્રભુની ધરપકડ કરી લીધી છે. શું છે આ સમગ્ર માહિતી, આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ વાઘેલા મૂળ અમરેલીના માલસિકાના વતની છે. તેઓ પોતાના પરિવાર સાથે સુરતમાં રહે છે અને ફ્રૂટની લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. તેમનો એકનો એક પુત્ર પરેશ હીરાના કારખાનામાં કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદ કરતો હતો. ત્યારે ત્યારે સોમવારે રાત્રે પરેશ કારખાનેથી ઘરે પરત આવી રહ્યો હતો. તે દરમિયાન પ્રભુ શેટ્ટી નામનો નશાની હાલતમાં યુવક તેની પાસે આવે છે અને નશો કરવા માટે પૈસા માંગતો હતો. પરેશે કહ્યું કે તેની પાસે માત્ર ઘરે જવા માટેના દસ રૂપિયા છે. આ વાત સાંભળતા જ પ્રભુએ તેની સાથે માથાકૂટ કરી અને પેટમાં ચપ્પુ ભોંકી દીધું હતું. આ હુમલા બાદ પરેશને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક ધોરણે તેને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. એટલું જ નહીં, આરોપી પ્રભુએ પરેશને ચપ્પાના ઘા માર્યા બાદ આગળ જઈને રિક્ષા ચાલક સાથે પણ માથાકૂટ કરી હતી અને તેને પણ ચપ્પાના ઘા માર્યા હતા. હાલ રિક્ષા ચાલકને પણ હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડી દેવામાં આવ્યો છે. આ ઘટના બાદ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો અને લોકોએ પોલીસ મથકનો ઘેરાવો કર્યો હતો. પાંચસોથી વધુ લોકોનું ટોળું પોલીસ સ્ટેશને પહોંચી ગયું હતું અને ન્યાયની માંગણી સાથે નારેબાજી પણ કરી રહ્યા હતા. પરિસ્થિતિ બગડે તે પહેલા પોલીસ સ્ટેશનના દરવાજાને લોક મારી દીધું હતું અને ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા. અધિકારીઓએ કડક કાર્યવાહીની સાંત્વના પણ આપી અને સમજાવટ બાદ મોડી રાત્રે સમગ્ર મામલો ઠંડો પડ્યો હતો. આ મામલે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવાશે અને પંદર દિવસમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે ડીસીપી તે પણ આપણે પૂરું સાંભળી લઈએ.
कल कापोद्रा पुलिस स्टेशन के विस्तार में जो मर्डर की घटना बनी, उसके कारण लोगों में जो आक्रोश है, वो आक्रोश के कारण लोग यहाँ संवेदना प्रकट करने यहाँ पे रोड पे आए। लोगों को हमने समझाया कि हम अपना काम कर रहे हैं police, और हमने आरोपी को पंद्रह मिनट के अंदर फर्स्ट आरोपी को अरेस्ट कर लिया था और पकड़ लिया था, और दूसरा आरोपी जिसने चाकू दिया उसको भी हमने आज पकड़ लिया है। और इसमें हमने एक एस I T की रचना की है और हम इसमें कोई भी कसर बिना वाटर टाइट करके हम इसमें केस चलाएंगे और स्पेशल पब्लिक प्रोसिक्यूटर के तहत हम इसमें फास्ट ट्रैक करके इसको आरोपी को कड़क से कड़क सजा दिलवाएंगे।
समाज रोड पे
समाज की मांग थी कि आरोपी को जल्द से जल्दी फांसी की सज़ा हो, पर हमने इनको समझाया कि हम केस को हम अच्छे से हैंडल कर रहे हैं और एक एस I T की जो एस I T जो है उसको पूरा इन डेप्थ हम इन्वेस्टिगेशन करेंगे और इसमें आरोपी को हम छोड़ेंगे नहीं और उसको कड़क सजा कड़क सजा दिलवाएंगे। अभी जो प्रिलिमिनरी इन्वेस्टिगेशन में आ, समझ में आ रहा है वो ये था कि जो आरोपी और विक्टिम है ये दोनों रास्ते में टकराए और ये आरोपी ने विक्टिम को चाकू मारा, जब क्योंकि उसने पैसे डिमांड किए और उसने मना कर दिया पैसे देने से, तो इसने इसको चाकू मारा और उसके फिर जो हॉस्पिटल लेके पीपी सवानी में जब उसको गए तो उसके डेथ हो गया। तो इसलिए हमने आरोपी को विद इन फिफ्टीन मिनट्स में ही पकड़ लिया, क्योंकि हमारा डी स्टाफ जो है वो पेट्रोलिंग में था और वहाँ पे जब पता चला तो उसको तुरंत ही पकड़ लिया हमने।
તો આ હતા ડીસીપી આલોક કુમાર, જે આ ઘટના અંગે જણાવી રહ્યા છે. ઘટનાના પગલે મહિલાઓ ચંડી બનીને પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો, જેમાં કાપોદ્રા વિસ્તારમાં ખુલ્લેઆમ ચલાવાતા દારૂના અડ્ડાઓ બંધ કરવાની માંગ અને મૃતકના આરોપીને ફાંસીની સજા આપવાના નારા લગાવવામાં આવી રહ્યા હતા. આ અંગે પરિવારજનોનું શું નિવેદન છે તે પણ આપણે પહેલા સાંભળી લઈએ.
મારું નામ જાસોલિયા હિતેશ છે. ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કાંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.
તો આ હતા પરિવારજનો, તેમનું શું કહેવું છે તે તમે સાંભળી લીધું. તમારું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.